ભાભરની ગાંગુણ ગ્રામ પંચાયત આવી હરકતમાં. ગામની સીમતળમાં ગેરકાયદેસર પ્લાન્ટ ઊભો કરવાનો મામલો. હાઈવેની કામગીરી માટે ખાનગી કંપનીએ ઊભો કર્યો હતો પ્લાન્ટ. પંચાયતે પ્લાન્ટને ખાલી કરવાની આપી હતી નોટિસ. નોટિસની મુદ્દત બાદ પણ પ્લાન્ટ ખાલી ન થતાં સરપંચે મામલતદારને રજૂઆત કરી.
ગાગુડ મુકામે ગુજરાત ઇન્ફ્રા પ્રોજેક્ટ કંપનીવાળાએ જે શ્રી સરકાર જમીનની અંદર એમને દબાણ કરી અને પ્લાન્ટ ત્યાં ગોઠવ્યો છે, એટલે એમને તલાટી અને અમે જઈ અને અમારા સભ્યશ્રીઓ જઈ અને ત્યાં નોટિસ વારંવાર આલવા છતાં એમણે પ્લાન્ટ દૂર નહીં કર્યો. એના માટે આજે મામલતદાર સાહેબશ્રીને એક લિખિતમાં રજૂઆત કરી છે. પ્રાંત કચેરી સાહેબ સોયગમ પણ અમે કાલે જવાના છીએ. એના પછી જો એ પ્લાન્ટ હટાવવામાં નહીં આવે તો કલેક્ટર સાહેબને પણ રૂમ જઈ અને અમે લેખિતમાં રજૂઆત કરશું.
પ્લાન્ટ કઈ જગ્યાએ નાખ્યો છે, કઈ જમીન છે અને મંજૂરી લીધેલ છે કે કેમ?
ના, પંચાયતની કોઈ મંજૂરી નહીં લીધેલી. પંચાયતની મંજૂરી લીધેલી હોત તો આ કંઈ હતું જ નહીં. અને જે પ્લાન્ટ ગોઠવેલો છે એ આખે આખો શ્રી જે શ્રી સરકારમાં છે એમ જ ગોઠવેલો છે, બરાબર. એટલે આના કાયદેસરની જે કાર્યવાહી થાય અને તાત્કાલિક આ પણ પ્લાન્ટ બંધ કરવામાં આવે એવી વિનંતી કરું છું.
અગાઉ તમે નોટિસો આપી ખરી?
હા, નોટિસો આપી છે અમને. 2-3 વખત નોટિસ આપ્યા પછી 2-4 વખત અમે જઈ આવ્યા છીએ, પણ એ પ્લાન્ટ હજુ હટાવ્યો નથી.